એ સિંહણ.
અહીંયા ત્યાં ધૂનછો અને અહીંયા પેલા લંકે મારા પેલા જે મુકાબલો રાખવો ભાઈ પતંગનો. અહીંયા મારા આગળ ચક્કર ના જીલી કોઈ લ્યા, અહીંયા ખબર નહીં પડતી લ્યા. આ મારા સ્પાઈડરમેન, આ મારા ના લ્યા, આ શું નામ છે? રાઈડર, રાઈડર મારો છે રાઈડર તો જબરજસ્ત હું દલાવાળો લે. એ ચટકલા તારે વળી તારી પર એટલે મારો ઓછો ચકતો નહીં માં. ઓ ચાઈ કેમ ના મારી નહીં આગળ આમ જાય મારો ઓછો ભૂલ્યા. અહીંયા એક તો આ વળી તે મારું શું ચડી જાજો મારા લાલ. વે પાછો ચડી જા. હું પાછો ગંધો છું પણ એવું નહીં લ્યા કે ના ચગાય તો પાછો મારે ઓછો ઓમ ચગવાનું છે. હે.
એટલે અંકેશ હડકા.
આવું તો થઈ ગયો.
અલ્યા
જલ્દી જલ્દી કર.
જલ્દી હટજે, જલ્દી હટજે. એટલે રમતું કાકો ચેલેન્જ રાખી આપણે, ચેલેન્જ.
આપણે કાપી દઈએ એક કે આપણી કપાડી દેવી.
આપણી ઇજ્જત ના જ આવી જો.
હેલે તુમશે.
રમતું કાકાને કાપવાની એટલે કાપવાની જ છે.
આપણે એક કે ના કપાવી જોઈએ.
હા, આપણે એક કે હું કીધું એક ના કપાઈ જુઓ.
હા હા, તું જો ખાલી ઉપર મેલીને ઢીલ મેલીને ઉડાડ ના દઉં તો કે ખાલી.
ઓ ચાઈ મારું ઓછી ચડી ગયા. ઓ આ પેલું તો ચકતું જ નતું. મારું ઓછું વખાણ કાઢ્યા તે વખાણ માથે પડે છે માથે. ચાલ આ મારું ઓછું પીયો ભરભાત ચડ્યો. આ ચાઈ મારું એ ભાઈ ચડી રે મારી ઉડતી પતંગ. એ ઉડ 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 મારી પતંગડી પતંગડી. એ છપવા જાય એટલે ચટ છપો તો ખાય.
રમતું ભાની ચેલેન્જ પૂરી કરવા આવી ગયા છીએ.
ઓ ચાઈ તુંછા આય આય હાચો હાચો ભાઈડો હાચો ને.
વાઘ વાઘ. હા, વાડા આવી ગયા ને.
હા હાચો હોય હાચો. હે ઉડાય ખબર પડે તને મળે દો છે ઉડાય.
ભમાવો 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 તમને. ઉભો રહે, મળે જ છું.
અરે ઉડાડે તારી.
હાલ અમે ઉભા રહો.
અહીંયા મારી ઓછી પતંગ, અહીંયા પતંગની
બરા હું આખી તક આવું.
ચમક ચેલી જગે કા સાલા.
મારી ઓછી હોય તો કરે છે યાર, ખબર નહીં પડી.
એક કે કાપાડી આપણે એ બધી કાપી દઈએ.
હાલ બધી કાપી નાખો જો તમારી તો.
હે ભાઈ આઈ ગયા કઈ ખબર પડે.
અહીંયા મને ના પાડે.
અહીંયા કોઈ ડાયરેક્ટ પેજ કરવાના જાઓ, પેલા આગળથી ચગાવો ને. તો મને પાછા લાફડાયો, મને કંટાળો આવ્યો તો પાછો.
આગળથી એમાં નહીં ચડતું.
એ લંકેશ મારો ઓછો
માર તો ઊંધી પતંગ ચકે આમ ચકે, માર તો ઊંધી.
ભણવા ભણવા દાદા ને પાછા હોય તો આવી જાય પતંગ.
એ ધુમશા આગો જા.
અરે લબા લબા પતંગ તો કેમ
હું અહીંયા
દોરી એ તને પડી.
માર તો
માર્યો છે
લે માર તો પતંગ આખી ઉડી શકે હા.
લૂંટારો બની જાવું હે.
લૂંટા?
સગા વાલું.
ના.
કેમ?
લૂંટાયો ભાઈ યા. અહીંયા પાયદાનો હોમ ચક્કર લેવા આવ્યા છે હે.
એ
પાછી ને કે આગળ ને કમ પાછા પડી. અહીંયા મારે ઓછા. અહીંયા કપાઈ નું કપાઈ એ સાયમથી જો કાપા છે. મારી દોરીની પઠાણી ફેરવી નાખી યાર. સફાક
યા.
અહીંયા તોય મારી દોરી ના તોય નાખતો યાર.
કાપી નાખી કે?
તમારી કાપી નાખી, મારી નહીં કાપી.
અલ્યા તારી.
અરે આઈ જા, આઈ જા.
તાને
એ પોક.
ભાઈ હું ચક્કર લેવા આવ્યા એ મારી અહીંયા કે મારી વાત તો ઓ ચાલ.
એટલે હું તાર નોકર નહીં. એ રમતુબા,
અહીંયા તારા કાચી મોટો લ્યા ને કમે લાફડા યાર પકડ.
આ ના પકડી.
હેડ રૂપિયા ગોળી લ્યા હેડ વાલ્યા.
એ રમતુબા ડરપોક.
અરે અહીંયા મોનતું ને એ ધુંછા વન કેજે ને.
માર દોરી હે.
એના મોને કોઈથી ના મોને.
તારે અપા જાવ છે તું
યે.
લો, ચેનલ કોની રાજી હે?
ધુંછા. ચાલે જાવ કે નાખી પણ અપાવો તો પણ ગયા.
એ રમતુબા ડરપોક.
આમ તો ગોમના ખયા ગયા એવી તો
એક ગોમના એટલે યાર તમે અપા મેલવાના ભાઈ.
આ બી તો રાખવી પડે કે આમાં પછી શું ખબર ભાઈ ભય જો.
યા. એ રમતુબા ડરપોક.
હા, જવા દે જવા દે જવા દે.
ઉડારો.
ના, જવા દે જવા દે જી ઉજાય.
ઉડારો.
અહીંયા ઉજાય છે નહીં આવડતું તૈયાર છે ઉજાય છે નહીં આવડતું.
અલ્યા, તમને કોઈ આવડતું જ નહીં, પતંગ ચગાવતા જ નહીં આવડતું.
અપાય કેમ ના આવે છે?
યા.
હું તમને ભમાવું છું.
આ તો મોયા જ છે ને. અરે વચ્ચે વચ્ચે ના જો લઈને આવી છે લોકો મેં એટલી ધોકો મેં ના જાય પાછો તને કહી દીધું પાછું પાછું ઘર ભેગું થઈ જાય પાછું એવું હતું એવું હતું.
આ તુમસા પાવજે. આ તુમસા.
એ ધૂમસાને ચટકી નહીં.
હે પાછા હવે કંટાળ્યા પાછા છે. એ બંકા એટલે ચોઈ દોરી લઈને આવી મફતની.
સુરતી માંજા, સુરતી માંજા.
હા હા, કૂતરી માંજ્યા કૂતરી માંજ્યા.
ઓ ઓ
સુરત થી લાઈ, સુરત થી.
સુરતના શોખે. ઓ અચ્છા, એ બગડ્યા ભાઈ બગડ્યા ભાઈ છે.
આ આ આ
એ બંકા આગળ જાય ને.
એટલે આ બગર ચટકી નહીં. એ તૂટી ગઈ.
હું એ પાછા તૂટી જાય કે ડુપ્લિકેટ દોરીનો લઈને આવ્યા છે.
ચાઇનાની હે.
ચાઇના એટલે ડુપ્લિકેટ થઈ ગયો. બંકા હોમાં ચક્કર લેવા આવ્યા છે.
આ તુમસા લે પાવજે.
એટલે સરસ પાણી વચ્ચે સારું હતું એના કરે હજી શું પણ લબ લબ.
અરે આને કાપજો, આ બોકા કટ કર કરે.
એ ઉજય એ સરસ પાણી વચ્ચે આઈ જા આઈ જા. ખબર પડે તને પાછી તારા મનમાં ઓછાઈ કરતું નહીં.
લાઈ જા તાણી.
આય ભાઈ લગી ભાઈ દોરી નહીં આવી છે ચપ ચપ કરવા. અને છૂટી માંજ્યા કે છૂટી માંજ્યા અહીંયા એના કરતી ઘેર જે પછી ઘેર સોની મની હું આમ નેતી જા કર.
ડરપોક.
એ કાપી.
એ મારી પતંગ જઈએ.
એ જીજે. એ લુંટો.
એ શંકા,
એ મુઝે જાજો. એ હે મયાઈ.
એ શંકા, મારી પતંગ જઈએ.
એ હે. એ હે.
એ શંકા,
નુંટાઓ નુંટાઓ.
અરે લૂંટા નહીં પણ મારી પતંગ છે.
હો. હો. યા યા યા.
એ કાપતે પૈસા દેજો, એ પૈસા દેજો.
એ કાપે કાપે. એ ભાઈ, જીતી ગયા અમે. કે ચેનલ રાખી છે.
એ કાપતે.
તો અહીં જીતી નહીં, બે વખત હું તો નાસી જાય
અને આ ચોરી નહીં નાખી, અમે બે વખત કાપી નાખી.
એ ઓડ.
અને આ ચકતી કેમ નહીં હોના? ભમાવ.
તો ચગાવતા બે હાર ભૂલે.
અરે ભમાવો હમણાં.
એટલે પણ પતંગ કશી ભમાવ.
આ બંકા પપ્પા જેમ તેમ નહીં બંકા. હવે પતંગ ચગા તો ફગ ફેડ બોલતી.
હા.
પણ આ બંકા હવે હું ખબર હે?
હા.
ઉંમર થઈ ગઈ બંકા.
બધી ઉંમર હોય લ્યા.
બગડ્યા ભાઈ.
આ બંકા પેલા બજારમાં ના કરતા ફરર ફરર એન્ટ્રી પડતી.
હા.
પણ આ તો જો એન્ટ્રી પડે તો.
હા.
હા.
અરે બંકા હજી બગડ્યા નહીં લ્યા, નક છોટા કાઢી લ્યા.
બંકો પટી ગયા હે.
ખાચા લ્યા હવે કઈ પણ
એટલે તો કહું પટી ગયા.
હવે શું ખબર, આ શ્વાસની બાસની તરફ આવીએ.
એ ચલે.
અરે ચચા
એ દોડે બંકો દોડે.
એ દુનિયા આવું કરવા જુસો અહીંયા. આ જો કે બાપાની મિલમાં આવ્યો છો.
મોટા પતંગ આવે એવી રીતે ઉડાડવી હે.
ઓય, આવાતું બાવાતું કશું નહીં ભાઈ, જીતી ગયો.
એ આઈ જા
ઓ એ ભોજું ચાપી નાખે લે ભોજાય.
રમતો કાકા, મારે પતંગ જ ચકતી નહીં. તમારે પતંગ એકે પડી હે?
ઓય પતંગ અને મને એવું થયું
પતંગ ચકતી નહીં, આ ચકતી જ નહીં.
જાય ત્યાં જવું નહીં થવું. એ પેલા કચ્ચામાં પડી જાય પતંગો, એમાંથી એક લેતા 10 પાણી પાછી દહે
પડી હે ને?
એ તુમચા બાતાજી.
દહે ના આવતો.
એ રમતુબા પેશ કરવા આવી જો.
અહીંયા એક તો અરે અપાવા લોહી પી ગયા.
એ રમતુબા પેશ કરવા આવી જો.
એટલે ઊભું ના કર, પેલા બધા કે ધૂનછાન ધૂનછાન તો.
ના, આપણે બે પેશ કરી આવી જો ને ખબર પડે.
ઓ ત્યાં તો લ્યો
લો.
ઊભો રહી. અરે આબાજે આબાજે, લે લે લે, કોની જુ કોની જુ કોની જુ તારું જુ કે મારું જુ પાછા લઈ જાય જુ.
હા લ્યા. હા.
અમારે થોડાક ડરતા. એ લંકેશ મારા દોસ્તાર લે, તને ચકાવા આવ્યું પછી મારી પતંગ. ઓય
ના ના, પૈસા ના પતંગ નથી.
ઓ ચાલ, હા તો લ્યો. એ દુનછા દુનછા, ત્યાં
હા.
એ ઋષિ ગબા રાજા.
પતંગ ના અપાતા આવજે.
અને અહીંયા અપાવવા મને નહીં મજા આવતી.
પતંગ લઈ ગયો પાછી પાછી લે તાન અપા જાય.
ના ના, આપા જા.
ભાઈ એક તો દયા કરો એટલે દયા દાતી ન ખાય. હા ત્યાં તો હાથે હાથે ચગલે લે ત્યાં ટચ પછી.
એ જોડો.
અરે પોક ડરપોક ડરપોક ડરપોક.
એ જજપુરની વાવ ચગા જગા લાફ લફ લઈ લોબી ગઈ જાય.
આલા ખબર પડે. સુરતી બાંધ્યા તો બા.
સુચી માંજા હવે આસામથી તો જતી સુચી માંજા લઈને આવ્યા સુરત.
આ તમે શું લઈને આ ગટ્ટુ?
ગચ્ચે જે તો પવડાયેલું ને કોયા કાચી
આ ગટ્ટુ એ કોઈ પાતું છે શું બોલાવો અમે?
કોયા કાચી પાઈ ગયું.
अरे वारा अभी शेर मैदान में आया ने कुत्तों ने भौंकना शुरू कर दिया।
ઓ ચાઈ હજી તો દોતે હમા પડ્યા નહીં લેવાય તો કુત્તા નહીં અને વયે ચાંદનું આવી ગયું અભિમન્યા.
अभी रुको,
અહીંયા ને કમે એવું લાફડાય અમને કોમ ભેગું થઈ જાય ભાઈ.
અરે પગ ચગા ચગા
એ ચજપ ચીનિયા તારે ભાઈ વખત તમે એટલે તું વળી દુશ્મન બન્યું છે.
બાગ આ ગયા.
अभी आ गया शेर मैदान में पाछा आ गया।
ઓમ લ્યા વાયરો છે ને
अरे
અહીંયા આ ચમ ઓમ થાય ને
લ્યા લ્યા
લે વાયરો આવે લે તાર લે ખાઈ કે લે લે ખાઈ યો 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 યો
કોઈ ખાડા નહીં રહ્યું. वाघ अकेला ही चलता है।
ઓ
बच्चों का खेलने की चीज नहीं।
એ વાઘ વાય ઊભી ચગા દે.
अरे अभी पता चलेगा, अभी पता चलेगा।
અહીંયા વાયરો ઘડીક બદલાઈ જાય કંટાળો આવે.
वारो ए रामो
ચાલ પણ હવે વાયરો જાય
नहीं मैं नहीं पाऊंगा ना भाई।
ઊભો યા બિલ મારવા દે મને થોડી લે દે તાર
ઉભા ના આઈ ગયો મો ભમાવો હમણાં જો તમે બે નહીં હાથોનો છૂટો હું.
લે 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 દે.
એ रोनाल्डो लात मारा रोनाल्डो.
हाँ अभी देखते पिक्चर आ गया। ए है અને આ નોનાનું જતો રે લાત મારી.
રોનાલ્ડો જો, રોનાલ્ડો જો, રોનાલ્ડો જો, રોનાલ્ડો જો, ભાઈ રોનાલ્ડો જો. જગે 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 જગે
ये पता चलेगा तुझे।
આ તો લંકેશ બધામાં બોલ્યા.
યાર રોનાલ્ડો જો તું લે તો કશા કામની નહીં લે.
अरे लंकेश क्या हम करा।
તમે પીડું લઈને આ પીળું પીળું
લંકેશ તમારા દોસ્તાર છે યાર, અમે એવું કહીએ લંકેશ મારા બેટો વિખરાય તો કાચું કમો બાજુ. લંકેશ તો લંકેશ કહેવાય. મારા બેટો લંકા પછી રાવણ. अच्छा इसका नाम लंका પછી રાવણ से बना है भाई. ए मारे सकता नहीं मैं बेटा. ए तज्जी वाले क्या लेके आया है बंजा?
વાઘ લેકે આયા.
हाँ वाघ लेके आया. ओ अच्छा मारा बेटा वाघ लेके आया. ए
अब मैं चीता लेके आ रहा हूँ।
અહીંયા મારી જોઈ મારી ઓછી કોઈ ખબર નહીં પછી કેટલે છે. એ મારી ના બચો ને એ માં જોઈ મારી ઓછી કચકો થઈ ગયો ને કશો વાંધો નહીં. इतने से काम चलेगा.
अभी काटने के लिए आ गया है। आज
ये कौन है? ये भी काम ए ओ लंका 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 my પતંગ તો અબાજે ભાઈ.
अरे एक तो आमा
અરે ભાઈ આયો છો.
આગળ જા.
આ લંકો તો કાચું કોણ ગયો છે?
હા બાબા.
આ લંકો માં તો કોઈ કશે લે ભાઈ, લંકા એટલે અરે લંકાની જય જય ભાઈ, લંકા એટલે લંકો. અરે માયા ઓછા, અરે મને કિને કાપી નાખી બોલો, મને શરમ નહીં આવી દુશ્મન.
रोनाल्डो आ गया, रोनाल्डो आ गया. ए रोनाल्डो आ गया, अभी अभी किसी का नहीं चलेगा.
અભી સે તૂટી જો.
ए है
એ તા જો વાઘ, એ જા જા ગોજા લ્યા ગોજા, એના કછી ગોજા ન જાવ લે, હાથમાં હું તો કહું ન જાય.
અહીંયા કોઈ નહીં રહી શકતી, જો ખાલી હું કાપી નાખી બધાને.
માયા ઓછું કઈ નહીં.
હા, જો ખાલી તારું તો. હા.
આ
અહીંયા
સગાવો કે ભમાવું ના તો કેજો ખાલી.
આ ધૂનછાના અવાજ જો ચાયા હમાલ્યો. આ ધૂનછું કઈ નહીં. અરે ભાઈ તો ગઈના હોય એટલે પાછા પડીએ એટલે મજા જ ન હવે એ ચલાવી માયા હોશિયાર એવું. એટલે દોઈ એક તો એટલે મજા જ હવે ખેલામ તો થાય કે નામ.
મળદ કોણ આવી ગયો?
એ ચજા
મોલા રોનાલ્ડો હેઠો પડે લ્યા.
રોનાલ્ડો, એ રોનાલ્ડો જોવે જ ને ભાઈ, રોનાલ્ડો જેવો હમાયો છે સુપર રોતું જોશે.
આ રોનાલ્ડો કેવડાય, જુઓ ખાલી.
આપણે તો પીયો પજવા જોઈએ. ચજા ચજ મારી પતંગ ઝટકવા ઝટકે
તમારે ના તકી તમે દોત નહીં એટલે
મુજા માગલી કા ખબર પડે ખાલી જો છે કે નહીં. ઓ ચગવા જજે ભાઈ, ચગવા જજે.
કાપી નાખું. દોત આવી, દોત નહીં આવ્યા તને.
અહીંયા ચગવા દો ને, ચગવા દો ને.
એ આઈ જો.
અહીંયા ટાઈમ આવ્યો.
યા.
रोनाल्डो आ गया है, अभी रोनाल्डो आ गया, आ गया.
हमारी पतंग थोड़ी हमारी पतंग थोड़ी पड़ती, हम कहते हैं हमारी पतंग छोटी पड़ती है भाई, इसलिए काटते हैं।
कापी नाखी. हमारा रोनाल्डो है.
तुम्हारे पास फीता है, हमारे पास क्या है, हमारे पास दोना है, दोना।
क्या है तो हमारे पास क्या पतरा है?
हम बोलते हैं जो करते हैं, हम नहीं बोलते कुछ नहीं करते। यहाँ चाहे तो फोन आए
લો આન તો ફોને આવી ગયો.
બધા. એને જોશી ઘણા દાડે ફોન આવ્યો. હા, અરે પતંગ ચગાવું છું. મેં કહું પાછો કહી દીધું, ભમાયા છે ભાઈ છોડ પાછો હવે કહી દીધું. મેં હવે આ બંકો બગડી ગયો ને તો એક થાપે લેફ્ટ લઈને દોધ પાડીને એ મારી પછી મારા પાવાને છે અહીંયા.
એ ડોશી ઈવન મારે.
હા હા.
આવું છું, આવું છું પણ ઘેર હું આવું છું. તમારે તો શીખ જ દોસ્ત છે ને, આમ કેમ પાવર આવી જાય હે? એટલે છેલ્લું નહીં આ છોકરીએ મજાક કરીને કે હમણાં પાછો અમે કંટાળો તો થાપડા પાછો ઘેર આવ્યો હતો.
હા,
અને હવે તો દોતે નહીં, હું ફોન કરો તમે?
હે
કોઈ તો ઇજ્જત જ નહીં. ડુમશે માર વેટવા દે મન.
આવો છો, આવો છો. આવો. હા, એ હાયો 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 ટપુઈ. Okay okay. વાહ.
ઓહો,
દોચે ને ટપોડી ના ટપોડી કરો.
અહીંયા ક્યાં પડે લ્યા, અહીંયા મારી ઓછી વિપને પડે.
તમે ચગાવો ચગાવો હેડો.
અને નોમે જો બા ટપોડી.
એ યો યો યો, જયા બુએ થજો.
ચેનલ ચેનલ પૂરી કરવાની છે.
હે,
હા, ચગાઈ ચગાઈ હેડો.
ક્યારે ચાલ પૂરી કરશો લ્યા? આ પેલા ડોશીનો ફોન આવી ગયો. અલ્યા દોરડી શું કરવી લ્યા? કશા કોમની નહીં. લે લે પતંગ તને આલજો હે.
એ હે એ હે
ના નહીં મળે બા,
નહીં જોઈતી લ્યા,
લા એ ટપો.
પૈસા મળે નહીં બા.
કશું નહીં જોઈતી લ્યા.
હા, ઈ બા.
આ મારો બનાસકોઠો આ.